હાર્દિક શુભકામના સાથે વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે ઘરે અને વાડીમાં આવીને બેસી ગયા છે ફરી એકવાર આપણી વાડીમાં વરસાદમાં. હારો હારો વરસાદ ચાલુ થઈ ગયો છે. અમારે પ્રતાપ બૂમ મારી રહ્યો છે.
તું મને ચમ બોલ બોલ કરે હે? બોલતી તું ચમ મને બોલ બોલ કરે?
વરસાદ ચાલુ થઈ ગયો છે જબરજસ્ત.
બોલ બોલ.
હવા પણ એવી છે, વરસાદ પણ એવો છે.
આઈને હલવાના ને.
આવીને હલવાઈ ગયા.
બરાબર, આરવી હલવાના.
બસ તારે બેહી રહેવાનું હવે ઘરમાં શાંતિથી.
કંટાળો આવે છે.
બેઠા છે આપણા છાપરામાં.
મોટા પપ્પા લાવે ચાલે છે.
વરસાદ ધમાધમ ચાલી રહ્યો છે સારો એવો. જોડાવો, કોણ જોડાય ફટાફટ. પાણી ભરાઈ રહ્યું છે આપણે જો. પેલા લાઈવમાં જોડાવો, પછી આપણે બધે દેખાડીએ તમને.
પતુડા કચ્છી મારી હે ને. હાલો પતુડા. એટલે ઉંદરડો ખાઈ ગયો પતુડા જો.
ઘરે નરવા પડી એટલે બેઠા બેઠા બસ આ લાઈવ કરવાનું વરસાદમાં શું કરીએ આપણે.
ઉંદરડો ખાઈ ગયો અરે.
એક જણ welcome, જય માતાજી, આવી જાવ. કોણ છે? કમેન્ટ કરો, લાઈક કરો.
થોડા થોડા
ધમાધમ વરસાદ ચાલી રહ્યો છે.
તું મને કેમ બોલ બોલ તું કેમ મને બોલ બોલ કરે?
જતા રહ્યા પાછા આવીને પણ.
તું મને બોલ બોલ કરે.
અમારા ગામ, અમારે અહીંયા તો 2-3 દિવસના હારામાં હારો સાતમ આઠમ કરવા વરસાદ આવ્યો છે, જવાનું નામ જ નથી લેતો.
જોતા જોતા જોતા.
પાંચમના દિવસથી ચાલુ થયો તે આજ સાતમ ને આજે થઈ ગઈ ગોકુળ આઠમ, તો પણ વરસાદ ચાલુ ને ચાલુ છે, બંધ થવાનું નામ જ નહીં લેતો. અત્યારે પણ જો તમને દેખાઈ રહ્યો છે, જબરજસ્ત મસ્ત વરસાદ ચાલી રહ્યો છે.
બોલો
કોણ છે પેલા એક જણ જોવે છે, લાઈક જતા રહ્યા.
બોલો.
ચાલો વાંધો નહીં, આવે ને welcome, જાય એને ડબલ welcome.
ઘરે હે ને બુડો મનુના બે હશે રે. મનુના ઘરે બે હશે, રાજુભાઈ ના મનુ બે ભાઈ ઘર તો હે.
બસ તારે.
હવા પણ સારી છે ને વરસાદ પણ એવો છે, બરાબરનો ચાલી રહ્યો છે વરસાદ.
એટલે એમ ને વરસાદ ઘણો છે, ઘણો છે. તો હમણાં મોડા વેણા કદાચ એમ.
મસ્ત સાપરા તો આવીને બેઠા બની
શું કરે વેતો વેણે ને પછી નહીં વેણે હું મજા આવે.
બેઠા બેઠા વાત ચાલી રહી.
અરે નતા જતા માન માન મોકલ્યા તમે, મેં બે જણ માન માન મોકલ્યા બધા એને કે નહીં
કોણ?
કેવો ચાલે વરસાદ? એકદમ હવા પણ વધારે છે, વરસાદ પણ છે. તમારા ત્યાં કોના કામમાં વરસાદ ચાલી રહ્યો છે જણાવો તો.
આપણે બેઠો એટલે તો ક્યાં ભાઈ
હાલો, આ 2-3 દિવસનો વિડીયો તો બને કઈ નહીં, પણ આપણે લાઈવ ચાલુ કરી દઈએ, થોડી વાર
જોવે હેડો તમે. એ હાલો.
અપડેટ દઈ દઈએ લાઈવમાં.
નથી ને તો
બે જણ કોણ મૂંગા મૂંગા જોઈ રહ્યા છે, કોઈ મેસેજ નહીં કરતા, કઈ નહીં. હવે આખી લીલગરી હાલે છે બધી, બે નીલગરી હાલી રહી બરોબરની લીલગરી.
તમારે તો એ હવે ફોન કરો રોહિત ને, ફોન કરો
તને શું કરશું?
રોહિત ને. શું કરે છે? એને વેણા વેણા ખાલી આવે.